કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સત્તાવાર રીતે જાહેરાત થયેલ CAA એટલે કે નાગરિકતા સંશોધન અધિનિયમ શું છે, આવો જાણીએ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સત્તાવાર રીતે નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે CAA ના નિયમો જાહેર કર્યા છે. ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે નાગરિકતા સંશોધન અધિનિયમ 2024 તરીકે ઓળખાતા નિયમો CAA 2019 હેઠળ પાત્ર વ્યક્તિઓને ભારતીય નાગરિકતા આપવા માટે અરજી કરવા સક્ષમ બનાવશે. 2019માં મોદી સરકાર દ્વારા ઘડવામાં આવેલા નાગરિકતા સંશોધન અધિનિયમ અત્યાચાર ગુજારાયેલા બિન મુસ્લિમ સ્થળાંતર કરનારાઓને ભારતીય નાગરિકતા પ્રદાન કરવાનો પ્રયાસ કરે છે. તેમાં હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી અને ખ્રિસ્તીઓનો સમાવેશ થાય છે, જેઓ બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી સ્થળાંતર કરીને 31 ડિસેમ્બર 2014 પહેલા ભારતમાં આવ્યા હતા. નિયમો હવે CAA 2019 હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે અરજી પ્રક્રિયા માટે માળખું પ્રદાન કરે છે. CAA એ ભારતીય નાગરિકોને લાગુ પાડતો નથી. તેનો પ્રાથમિક ઉદ્દેશ અમુક વિદેશીઓને ભારતીય નાગરિકતા પ્રદાન કરવાનો છે, જેમણે તેમની આસ્થાના આધારે પડોશી દેશોમાંથી ધાર્મિક જુલમનો સામનો કર્યો છે. આ કાયદો ધર્મના આધારે સતાવણીને કારણે ભારતમાં આશ્રય મેળવવા માટે મજબૂર અથવા ફરજ પાડવામાં આવેલા લોકોને લાગુ પડે છે. CAA બંધારણની છઠ્ઠી અનુસૂચિ હેઠળના વિસ્તારો અને ઇનર લાઇન પરમિટ સિસ્ટમ દ્વારા આવરી લેવાયેલા વિસ્તારોને બાકાત રાખે છે. આ બાકાતનો ઉદ્દેશ ઉત્તર પૂર્વ પ્રદેશોમાં આદિવાસી અને આદિવાસી સમુદાયોના હિતોનું રક્ષણ કરવાનો છે. આ નિર્દિષ્ટ વિસ્તારોમાં રહેતી વ્યક્તિઓ CAA હેઠળ ભારતીય નાગરિકતા માટે અરજી કરવા પાત્ર રહેશે નહીં. છેલ્લા 6 વર્ષમાં ભારતે પાકિસ્તાનના લગભગ 2830 નાગરિકોને, અફઘાનિસ્તાનના 912 અને બાંગ્લાદેશના 172 નાગરિકોને નાગરિકતા આપી છે. નોંધનીય રીતે આમાંની ઘણી વ્યક્તિઓ પોતપોતાના દેશોમાં બહુમતી સમુદાયોની છે. CAA એ વિદેશના કોઈપણ ખાસ ધાર્મિક સમુદાયને લક્ષ્યમાં રાખ્યું નથી. તેના બદલે તે સ્થળાંતર કરનારાઓ માટે એક માળખું સ્થાપિત કરે છે, જેમને અન્યથા ગેરકાયદેસર માનવામાં આવે છે. તેમને ભારતીય નાગરિકતા માટે અરજી કરવાની તક પૂરી પાડે છે, જો તેઓ ચોક્કસ શરતોને પૂર્ણ કરે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.